નમસ્કાર, હું મિથુન અને આપ જોઈ રહ્યા છો અરાઉન્ડ ગુજરાત અને મારી સાથે છે જનક. અને હવે નજર કરીએ હેડલાઇન્સ પર. તો લોકસભાની ચૂંટણીને હવે બાર કલાકો જ બાકી.
One of the best hotel schools in the world, held by fifty countries. Join I I H M.
લોકસભાની ચૂંટણીને હવે બાર કલાકો જ બાકી. પ્રધાનમંત્રી મોદી રાત્રે આવશે, રાજભવનમાં કરશે રાત્રિ રોકાણ, સવારે હીરાબાના આશીર્વાદ લઈને રાણીપમાં કરશે મતદાન.
દૂધસાગર ડેરી અમૂલ ફેડરેશન સાથેથી ફાડ્યો છેડો, તો નિયમ વિરુદ્ધ દૂધ ખરીદીને નુકસાન કરાવવાનો અમૂલનો જવાબ દેવાને લઈને નીતિન પટેલે પણ દૂધસાગર ડેરી પર ઉઠાવ્યા સવાલ.
કોંગ્રેસની સભામાં અલ્પેશનો મુદ્દો ન ઉછાળવાની હાર્દિકે કરી હતી વાત. નિકોલની સભામાં થયેલા હોબાળાને લઈને અલ્પેશ કથિરિયાના સમર્થકોનું નિવેદન, હાર્દિકના જ લોકોએ માર માર્યાનો આરોપ.
ચૂંટણીના એક દિવસ પહેલા જ ખેડામાં ઠાકોર સેનાએ છોડ્યો કોંગ્રેસનો સાથ, કોંગ્રેસે ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું હોવાનો આક્ષેપ.
મતદારો માટે રાહતના સમાચાર, આવતીકાલે તાપમાન રહેશે સામાન્ય. પવનની દિશા બદલાતા હીટવેવની આગાહી, હવામાન વિભાગે ખેંચી પરત.
International Institute of Hotel Management is one of the best hotel schools in the world, held by fifty countries. Join I I H M.
નમસ્કાર, સાંજના સાત વાગી રહ્યા છે અને આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો ઝી ચોવીસ કલાક. હું જનક. જી હા, કતલની રાત છે આજે. આજની રાત ખૂબ જ મહત્વપૂર્ણ છે. મતદાન થવા જઈ રહ્યું છે. મંગળવારે ગુજરાતમાં લોકસભા ચૂંટણી થવાની છે, જેના અનુસંધાને પીએમ મોદી અમદાવાદ આવી રહ્યા છે. પીએમ મોદી ગાંધીનગરના રાજભવનમાં રાત્રિ રોકાણ કરશે. આ સાથે જ મંગળવારની સવારે પીએમ મોદી માતા હીરાબાના આશીર્વાદ લઈ મતદાન કરશે. રાણીપમાં નિશાન સ્કૂલમાં તેઓ મતદાન કરવાના છે. રાણીપના મતદાન મથકમાં મતદાર તરીકે નોંધાયેલા હોવાથી તેઓ મતદાન કરવા માટે આવનાર છે. વડાપ્રધાન આજે સાંજે ગુજરાત આવી રહ્યા છે, અમદાવાદ, ત્યારબાદ ગાંધીનગરમાં સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવાઈ છે. સાથે જ વડાપ્રધાન રાણીપ ખાતે આવેલા સ્કૂલમાં તેઓ મતદાન કરવાના છે, જ્યાંથી કડક બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. અમદાવાદ કલેક્ટરે પણ સુરક્ષા અને મતદાનની ચકાસણી પણ કરી હતી.
રાણીપ ખાતે આવેલી નિશાન સંકુલ સ્કૂલની અંદર આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાનું મતદાન કરવા આવવાના છે, ત્યારે ઝી ચોવીસ કલાકની ટીમ જે નિશાન સંકુલ ખાતે જે મતદાન મથક નંબર એકસો અઢાર આવ્યું છે ત્યાં પહોંચી છે. અહીં ખૂબ જ મોટી પ્રમાણમાં પોલીસ વ્યવસ્થાનો બંદોબસ્ત, જે પોલીસ કાફલો છે તે ખડકવામાં આવ્યો છે. સાથે જ આવતીકાલે નરેન્દ્ર મોદી વડાપ્રધાન પોતે જ અહીંયા જ્યારે મતદાન કરવા આવવાના છે ત્યારે તમામ પ્રકારની એસપીજીની સુરક્ષા વ્યવસ્થા હોય, સાથે જ જે અન્ય પ્રકારની ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત હોય તે તમામ પ્રકારની વ્યવસ્થા અહીં કરવામાં આવી છે. સાથે જ જે માહિતી હાલમાં મળી રહી છે, નરેન્દ્ર મોદી સાથે અમિત શાહ પણ આવતીકાલે જ્યારે મતદાન અહીંયા કરવા આવવાના છે નરેન્દ્ર મોદી, ત્યારે તેઓ પણ અહીં પોતે ઉપસ્થિત રહે તેવી માહિતી હાલમાં મળી રહી છે. ત્યારે તમામ મતદાનની પ્રક્રિયા સુચારુ રૂપથી થાય, અહીંયા મોટી પ્રમાણમાં જે તેમના નરેન્દ્ર મોદીના જે કાર્યકરો હશે, પ્રશંસકો હશે તે પણ અહીં ઉમટશે, ત્યારે કોઈપણ પ્રકારની અવ્યવસ્થા ન સર્જાય તેના માટે અમદાવાદ કલેક્ટર દ્વારા પણ અહીં સુરક્ષાનો બંદોબસ્તની ચકાસણી પણ કરવામાં આવી છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીં આવતીકાલે જ્યારે મતદાન કરવા પહોંચશે ત્યારે તમામ પ્રકારની વ્યવસ્થાને આખરી ઓપ હાલમાં આપવામાં આવી રહ્યો છે. કેમેરામેન અમિત મકવાણા સાથે અતુલ તિવારી, ઝી મીડિયા, અમદાવાદ.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મંગળવારે મતદાન કરતા પહેલા પોતાના માતા હીરાબાને મળવા જશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતાના અઠ્ઠાણું વર્ષીય માતા હીરાબાને મળીને આશીર્વાદ લેશે. મહત્વનું છે કે પ્રધાનમંત્રી દરેક ચૂંટણીમાં મતદાન પહેલા પોતાના માતા હીરાબાના આશીર્વાદ લેશે. પ્રધાનમંત્રી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તમામ ચૂંટણીઓમાં પોતાના મતાધિકારનો ઉપયોગ કરતા પહેલા માતાના આશીર્વાદ લઈને મતદાન કરવા જતા હતા. બે હજાર ચૌદમાં લોકસભાની ચૂંટણી પહેલા પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરતા પહેલા માતા હીરાબાના આશીર્વાદ લીધા હતા. ત્યારે મંગળવારે પણ લોકસભા ચૂંટણીમાં મતદાન કરતા પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી માતાના આશીર્વાદ લેશે.
ભાજપ અધ્યક્ષ અમિત શાહ રાત્રિ નવ કલાકે અમદાવાદ આવશે. મતદાન પહેલા પ્રધાનમંત્રી મોદીના સ્વાગત માટે રાણીપમાં તેઓ રહેશે. નિશાન હાઈસ્કૂલ ખાતે તેઓ હાજરી આપવાના છે. પ્રધાનમંત્રીના મતદાન બાદ નવ કલાકે નારણપુરામાં તેઓ મતદાન કરશે. મતદાન બાદ ગાંધીનગર લોકસભાના જુદા જુદા દસ બૂથો પર પણ તેઓ મુલાકાત કરવાના છે. બપોરે અઢી કલાકે જુહાપુરા ખાતે બૂથની મુલાકાત કરી જશે. પોતાના નિવાસસ્થાને તેઓ જશે. સાડા ત્રણ કલાકે અમદાવાદથી દિલ્હી જવા તેઓ રવાના થશે.
ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠક માટે મંગળવારે મતદાન થશે, જેમાં અનેક દિગ્ગજ નેતાઓ મતદાન માટે ગુજરાત આવી રહ્યા છે. જેમાં કેન્દ્રીય મંત્રી અરુણ જેટલી એસજી હાઈવે પર આવેલા ચિમનભાઈ પટેલ ઇન્સ્ટિટ્યૂટમાંથી ગાંધીનગર ઉત્તરની બેઠક માટે મતદાન કરશે.
એલ કે અડવાણી અમદાવાદમાં મતદાન કરશે. શાહપુર મતદાન મથકથી તેઓ મતદાન કરવાના છે. મતદાન મથક પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે.
એક મહત્વના સમાચારની વાત કરીએ તો કાલે ગુજરાતમાં લોકસભાની તમામ છવ્વીસ બેઠકો પર મતદાન થવાનું છે અને પ્રચાર પડઘમ પણ શાંત થઈ ગયા છે. પરંતુ આખા ચૂંટણી પ્રચારમાં એક વાત ઉડીને આંખે વળગે છે અને તે છે હાર્દિક પટેલનું પ્રચાર માટે સુરત ન જવું. હાર્દિક પટેલ કોંગ્રેસનો સ્ટાર પ્રચારક છે અને માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ દેશના અનેક રાજ્યમાં પ્રચાર કરવા જવાનો છે. આ પરિસ્થિતિમાં એક સવાલ થાય કે શા માટે હાર્દિક પટેલ પ્રચાર કરવા માટે સુરત ન ગયો? હાર્દિકના સુરતમાં પ્રચાર કરવા ન જવા પાછળનું સાચું કારણ તો હાર્દિક કહી શકે, પરંતુ એક વાત સ્પષ્ટ છે કે પાટીદારોમાં હાર્દિક પટેલનો વિરોધ છે, કારણ કે હાર્દિકનો સાથીદાર અલ્પેશ કથિરિયા હજુ પણ જેલમાં છે.
બે દિવસ પહેલા જ હાર્દિક પટેલનો નિકોલ સભામાં વિરોધ થયો હતો અને છેક સુરતથી અલ્પેશ કથિરિયાનો અલ્પેશ કથિરિયાના જે સમર્થકો છે તેઓ વિરોધ કરવા માટે અમદાવાદ આવ્યા હતા. જો હવે હાર્દિક પટેલ સુરત સભા કરવા જાય તો તેની દશા કેવી થાય તે સૌથી મોટો પ્રશ્ન છે. અને જો હાર્દિક સુરતમાં પાટીદારોના જ વિરોધમાં ઘેરાઈ જાય તો પછી આખા ગુજરાતમાં અને દેશના અન્ય વીસમાં એવો મેસેજ જાય કે પાટીદારોમાં જ હાર્દિકનો વિરોધ થઈ રહ્યો છે. અને જો આમ ન હોય તો સુરત તો પાટીદારોનો ગઢ ગણાય છે અને હાર્દિક સુરતના પાટીદારોની વચ્ચે સભા કરવાનો ન જાય તો દાળમાં કંઈક કાળું છે એમ કહી શકાય.
હાર્દિક પટેલની સભામાં હોબાળાના મામલે અલ્પેશ સમર્થિત પાટીદાર યુવકોને હાર્દિક પર આરોપ લગાવ્યો છે કે અમે પાસના કાર્યકરો છીએ, ભાજપના એજન્ટ નથી. હાર્દિકના લોકોએ જ અમને ઢોર માર માર્યો હતો. અમે હાર્દિક અને ગીતા પટેલ સાથે ફોન પર વાત કરી હતી. પાસનો ઉપયોગ કરી હાર્દિક રાજકારણમાં આવ્યો છે તેમ પણ તેમણે કહ્યું હતું.
કે હાલમાં હાર્દિક સત્તા અને લાલચની મોભ માયામાં કોંગ્રેસના ખેસ પહેરીને ભૂલી ગયો છે કે પાટીદાર આંદોલન સમિતિના સક્રિય કાર્યકર્તાને અલ્પેશ કથિરિયાની જેલ મુક્તિને લઈને જે મુદ્દાને હાલમાં એ ભૂલી ગયો છે, ગુમરાહ થઈ રહ્યો છે, તે મુદ્દાને અમે એને ધ્યાન પર દોરાવા માંગતા હતા. અને અમે માત્ર ને માત્ર સભાની પહેલાં બે કલાક અગાઉ પાંચ વાગે ગીતાબેન પટેલ અને હાર્દિક પટેલ સાથે વાત કરેલી કે અમે અલ્પેશના કટઆઉટ સાથે અને પાટીદાર સમાજની ટોપી પહેરીને જય સરદારના નારા લગાવીને અમે તમને પ્રશ્ન પૂછીશું. તો તેના મુદ્દા ઉપર એણે એવું કીધેલું કે આ કોંગ્રેસની સભા છે, કોઈ પાટીદારની સભા નથી. તો અમે એને એવું કીધેલું, આજ કાંઈ તમે જે કાંઈ પણ છો એ પાસના વર્ચસ્વના કારણે છે. તમને આજે કોંગ્રેસ કે કોઈ પાટીદાર સમાજ સ્વીકારે છે તો કારણ છે પાટીદાર સમાજ, તમને સમાજે મોટા કરેલા છે. તો એણે એવું કીધું કે અમારે કોઈની જરૂર નથી, તમે અલ્પેશ કથિરિયાનો મુદ્દો જાહેરમાં નહીં બોલતા.
અમૂલ ફેડરેશન અને દૂધસાગર ડેરી વચ્ચે વિવાદ વકર્યો છે. દૂધસાગર ડેરીએ અમૂલ ફેડરેશનથી અલગ થવાનો નિર્ણય લીધો. દૂધસાગર ડેરીની સામાન્ય સભામાં આ નિર્ણય લેવાયો છે. ડેરી હવે મલ્ટી સ્ટેટમાં પોતાનું દૂધ વેચશે. દૂધસાગર ડેરીની સામાન્ય સભામાં સંઘના પેટા કાયદા પાંત્રીસ એક અ એક બે માં સુધારો કરવા ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો. નિયામક મંડળના સભ્ય ચૂંટવા મતદાર પંદર મત આપશે. ફેડરેશન પાસેથી લેણા ત્રણસો પંચોતેર કરોડ રૂપિયા મુદ્દે પણ ઠરાવ પસાર થયો હતો. અમૂલ ફેડરેશને એક એપ્રિલ બે હજાર ઓગણીસ સુધી બાકી લેણા ત્રણસો પંચોતેર કરોડ નહીં આપ્યાનો આક્ષેપ દૂધસાગર ડેરીએ કર્યો છે. તો મહેસાણા દૂધસાગર ડેરીના આરોપ બાદ ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશને જવાબ આપ્યો. એમડીઆર એસ સોઢીએ પત્રકારો સમક્ષ ડેરીના આરોપોને ફગાવી દીધા. તેમણે કહ્યું કે મહેસાણા દૂધ સંઘના ત્રણસો પચાસ કરોડ બાકી નથી રહેતા, કારણ કે મહેસાણા સંઘે નિયમ વિરુદ્ધ બહારથી દૂધ લીધું હતું અને તેના કારણે અમૂલને ચારસો એંસી કરોડની ખોટ કરાવી હતી. મહેસાણા સંઘે રાજસ્થાન અને હરિયાણા જેવા દૂધ ઉત્પાદકોને વધુ ભાવ આપ્યા હતા અને પોતાના ખેડૂતોને ઓછા પૈસા ચૂકવ્યા છે. મહેસાણા સંઘે પ્રાઇવેટ પાર્ટીને પણ પાવડર વેચ્યો હતો. અમૂલને વિશ્વાસમાં લીધા વગર પાવડર વેચતા પાંત્રીસ કરોડનું નુકસાન થયું છે.
मेहसाना को हमने बोला कि आप छह लाख लीटर तक दूध बाहर लेते, वो बारह लाख लेते रहे, बारह लाख लीटर। और वो भी दूध जो लिया गुजरात के खेडूत से चालीस रुपए केजी फैट ज्यादा पे लिया, और एक तो ज्यादा पे लिया, उसके बाद एक तरफ वो बोलते हैं कि कैपेसिटी हमारे पास सत्तर तिहत्तर तिहत्तर लाख लीटर की, और तीन प्लांट भाड़े के लिए। आप बोलते हैं कि हमारे पास कैपेसिटी ज्यादा है, यूज नहीं कर रहे, तो आपको तीन प्लांट भाड़े के लिए। अच्छा, जो राजस्थान से छह लाख लीटर दूध ज्यादा लिया, एक तो ज्यादा भाव पे लिया, फिर वो जो सस्ते भाव पे बेचा तो नुकसान कम से कम जो राजस्थान से इन्होंने दूध लिया उसके ऊपर चार सौ करोड़ का इन्होंने लॉस बुक किया। दिल्ली में उन्होंने बीस करोड़ का एक आलीशान गेस्ट हाउस ले लिया और वहां लोगों को एंटरटेन करते हैं करने के लिए। अब मुझे पता है ना तो अमूल फेडरेशन का दिल्ली में कोई गेस्ट हाउस है, ना किसी बनास इतना बड़ा संघ है पचास लाख उनका नहीं, अमूल डेयरी का नहीं, तो इनको दिल्ली साउथ दिल्ली में एक बीस करोड़ का गेस्ट हाउस मेंटेन करने की जरूरत थी। और तो और अहमदाबाद में एक आलीशान ऑफिस ले लिया चार पांच करोड़ का, किसी और संघ का नहीं है, है वहां पे पंद्रह बीस लोग रख दिए, तो खर्चा कौन कहां से करेगा। अभी मैं थोड़े दिन पहले देख रहा था, एक केमिकल आता है, है डाइवर्सिफाई, वो क्लीनिंग के लिए यूज होता है। दूसरे लोग जो साठ रुपए लीटर खरीद रहे हैं, ये अस्सी रुपए दे रहे हैं उसके, और करोड़ रुपए ज्यादा दे रहे हैं। तो ये वहां का मेहसाना को नियामक मंडल को देखना कि हमारा जो खर्चे क्यों ज्यादा हो रहे हैं, उनको अपना वहीवट देखना पड़ेगा अंदर, और फेडरेशन तो सबको एक ही भाव दे रही है। तो इसलिए मैं चाहूंगा कि फेडरेशन का आक्षेप करने के बजाय आप अपना वहीवट देखिए, उसको सुधारिए, ताकि आप मेहसाना के और पाटन खेडूत को दूध का भाव ज्यादा दे सकें।
દૂધસાગર ડેરી પર ફેડરેશન દ્વારા લગાવેલા આક્ષેપોને ડેરીના એમડી નિશ્ચિત બક્ષીએ પાયા વિહોણા ગણાવ્યા. બક્ષીએ કહ્યું કે ડેરીમાં મશીનરી માત્ર પંદર લાખ લીટર પ્રતિ દિવસની કેપેસિટી છે. પહેલા ફેડરેશન દ્વારા દિલ્હીમાં પંદર લાખ લીટર દૂધનું વેચાણ કરાતું હતું, હવે માત્ર નવ લાખ લીટર દૂધ વેચવામાં આવે છે, જેના કારણે હવે છ લાખ લીટર દૂધ વધે છે, જેનો પાવડર બનાવવો પડે છે.
બધા પાયા વગરના છે અને એની સાથે કોઈ ડેટા અને સુસંગત નથી અને આપણા અહેવાલની અંદર બધું પ્રગટ કરીએ જ છીએ અને બધા આરોપો અમે વખોડી કાઢીએ છીએ. અને અમારા માનનીય ચેરમેન એ નિયામક મંડળના સભ્ય છે અને એમના કહેવા મુજબ આવી કોઈ ચર્ચા નિયામક મંડળમાં થઈ નથી. દિલ્હીના બજારની અંદર દૈનિક પંદર લાખ લીટર દૂધ માર્કેટિંગ ફેડરેશન મહેસાણા સંઘનું વેચતું હતું. ધીરે ધીરે એમને આજેના દિવસે આઠ લાખ લીટર દૂધ કરી દીધું. તો એ જે છ લાખ લીટર દૂધ વધ્યું અમારું રોજનું, એનું શું કરવું પડે? અમારે પાવડર બનાવવો પડે. અને એ પાવડર એમણે ગયા વર્ષે જ્યારે સૌથી ઓછો ભાવ હતો ત્યારે એક સાથે પંદર હજાર મેટ્રિક ટન વેચી દીધો અને એના હિસાબે સંઘને નુકસાન થયું અને એ નુકસાનની કિંમત દૂધસાગર ડેરીના દૂધ ઉત્પાદકોએ ભોગવવાની અને કહેવાનું કે આ લોકોનો વહીવટ બરોબર નથી.
દૂધસાગર ડેરી અને અમૂલના વિવાદને લઈને નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે સ્પષ્ટતા કરી હતી કે ફેડરેશન દ્વારા જ વહીવટ થાય છે, એમાં સરકારનો કોઈ ભાગ નથી. સાથે જ તેમણે સવાલ કરતા કહ્યું હતું કે જો બનાસ, સાબર, ગાંધીનગર ડેરી ઊંચા ભાવ આપતી હોવા છતાં તેમના પર દેવું ન હોય ત્યારે દૂધસાગર ડેરી પર દેવું કેમ છે? નીતિનભાઈએ દૂધસાગર ડેરી પર આક્ષેપ લગાવ્યા હતા કે લોકસભાની ચૂંટણીને પગલે દૂધસાગરના સંચાલકો આ મુદ્દે રાજકારણ રમી રહ્યા છે.
કમનસીબે અત્યારે જે લોકસભાની ચૂંટણી આવી એનો લાભ લઈ એને રાજકીય મુદ્દો બનાવી અને આ બધાએ એમાં રાજકારણ લાવી અને દૂધ સંઘ અને ડેરી એના વહીવટની વચ્ચે સરકાર ઉપર આક્ષેપો કર્યા. એ બે બુનિયાદ આક્ષેપોનો મેં અગાઉ પણ જવાબ આપેલો અને આજે મને આનંદ છે કે ફેડરેશનના એમડી સોઢી તરફથી પણ ખૂબ લાંબી વિગતવાર પ્રેસ કોન્ફરન્સમાં બધી સ્પષ્ટતા કરવામાં આવી છે.
મંગળવારે છવ્વીસ લોકસભા બેઠક માટે ગુજરાતમાં મતદાન થવાનું છે, ત્યારે મુખ્ય ચૂંટણી અધિકારી એ એસ મુરલી કૃષ્ણાએ પત્રકાર પરિષદ કરી હતી અને મતદાનની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે તેમ પણ તેમણે કહ્યું હતું.
લોકશાહીનું મહાપર્વ એટલે લોકસભા ચૂંટણીમાં આવતીકાલે મતદાન યોજાશે, ત્યારે મતદાન શાંતિપૂર્ણ રીતે થઈ શકે તે માટેની તમામ તૈયારીઓ ચૂંટણી પંચ દ્વારા કરી લેવામાં આવી છે. આપણી સાથે મુખ્ય નિર્વાચન અધિકારી એસ મુરલીકૃષ્ણ સાહેબ છે. મુરલીકૃષ્ણ સાહેબ, ખાસ કરીને આવતીકાલે મતદાન શાંતિપૂર્ણ થાય એ માટેની શું તૈયારીઓ છે?
તે આવતીકાલે સાત વાગ્યાથી જે મતદાન શરૂ કરવાનું છે, ગુજરાતમાં એકાવન હજાર આઠસો એકાવન પોલિંગ સ્ટેશન ઉપર મતદાન કરવાનું છે અને છવ્વીસ પાર્લામેન્ટરી સીટ અને ચાર એસેમ્બલીના પેટા ચૂંટણી માટે, એના માટે પૂરેપૂરો અમે તૈયારી કરેલા છે. આજે ડિસ્પેચ ચાલી રહેલા છે. આજે શાંતિપૂર્ણ રીતે જોવા માટે બે લાખ ત્રેવીસ હજાર કરતાં વધારે કર્મીઓ મતદાનની ડ્યુટી કરશે અને પોલીસ છે એક લાખ ત્રેવીસ હજાર ઉપરના પોલીસ કર્મીઓ અને જરૂરિયાત મુજબ સેન્ટ્રલ પેરામિલિટરી ફોર્સેસ પણ એનાયત કરવામાં આવેલ છે. એના ઉપરાંત વેબકાસ્ટિંગ, માઇક્રોબ્રોસનું પણ નિમણૂક કરવામાં આવેલ છે. એ બધા આ સાથે મળીને જે વ્યવસ્થિત શાંતિપૂર્ણ રીતે ચૂંટણી કરવા માટે ગોઠવણ કરેલ છે.
સાહેબ, ખાસ કરીને આ ઉનાળાની ગરમી છે અને ગરમીનો જે પારો છે, કાલે આવતીકાલે હીટ વેવનું પણ હવામાન વિભાગે આગાહી કરી છે, ત્યારે મતદારોને ગરમીની સીધી અસર ના થાય એના માટેની શું વ્યવસ્થા?
આ આવતીકાલના જે હીટવેવના ધ્યાનમાં રાખીને અમે વ્યવસ્થિત શામિયાના અથવા ટેન્ટ છાયડાની વ્યવસ્થા કરવા માટે અગાઉથી પણ સૂચના આપેલ છે. એના ઉપરાંત જે પોલિંગ બૂથની નજદીકના જે એકાદ રૂમ ખાલી હોય એનું વેઇટિંગ રૂમ તરીકે પણ પહેલી વખત અમે એ રાખેલા છે. એનું ત્યાં બહાર કોઈ થોડા ગરમી તાપ લાગતા હોય તો એ રૂમમાં જઈને પણ આરામ કરી શકાય. એના ઉપરાંત O R S packets, paracetamol tablet, first એડના kit બધું અમે દરેક પોલિંગ પાર્ટીઝનો આપેલા છે. એવું કોઈ જરૂરત હોય તો એ વાપરી શકાય. અને જે આરોગ્ય તંત્રનું પણ અમે જિલ્લા ચૂંટણી અધિકારી મારફત અમે વિનંતી કરેલા છે, એમના જે પોતપોતાની જે હેલ્થ સ્ટાફ છે, મેડિકલ પેરામેડિકલ સ્ટાફ, એમનો પણ એમના પોતપોતાના વિસ્તારમાં ઉપલબ્ધ રહે, કોઈ પણ આવા કોઈ જરૂરત હોય તો તાત્કાલિક સારવાર આપી શકે એવા માટે.
ખાસ કરીને જોવા જઈએ તો આખી ચૂંટણી પ્રક્રિયા પતી, ચૂંટણી જાહેરનામું પ્રગટ થયું ત્યારથી અત્યાર સુધી આચારસંહિતાની ઘણી બધી ફરિયાદો થઈ છે અને એમાં ખાસ કરીને વીવીઆઈપી અથવા રાજનેતાઓ સામે મોટી ફરિયાદ થઈ છે. વડોદરામાં મધુ શ્રીવાસ્તવ હોય કે ભાજપના પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી હોય, આ તમામ ફરિયાદોનું કેવી રીતે શું અત્યારે સ્ટેટસ એનું?
અમારા કુલ એકસો છ્યાસી એમસીસીના કમ્પ્લેન્ટ આવેલા છે. એના એકસો છ્યાસી પૈકી કેટલાક કમ્પ્લેન્ટ્સ અમે સુમોટો પણ લીધેલા છે, જૈસા પ્રિન્ટ મીડિયામાં, ઇલેક્ટ્રોનિક મીડિયામાં આવતા હોય અથવા ફેક્સ અથવા કોઈની લિખિત રજૂઆત, એ બધા ભેગા થઈને અમે જે પણ આવે અમે સમયસર સંબંધિત ચૂંટણી અધિકારી પાસેથી, રિટર્નિંગ અધિકારી પાસેથી તપાસ કરાવવાની યોગ્ય પગલાં લેવામાં આવેલ છે. અને જે ખાસ કરીને આપ જે કિસ્સાની વાત કરો છો, જીતુ વાઘાણીની કેસમાં જે અમે કમિશનમાં રિપોર્ટ કર્યો હતો, કમિશને નોટિસ આપેલ છે. એને નોટિસની બાબતમાં તેમને એ કમિશનનો જવાબ પણ રજૂ કરેલા છે અને એ અત્યારે કમિશન પાસે છે. અને મધુ શ્રીવાસ્તવની કેસમાં જે જિલ્લા ચૂંટણી અધિકારી તરફથી એમના તપાસ કર્યા પછી એમનો તાકીદ કરવામાં આવેલ છે અને જે પોલીસની કાર્યવાહી માટે એ જિલ્લા એસપીનો પત્ર લખેલા છે અને જિલ્લા એસપી એનો તપાસની કાર્યવાહી ચાલી રહેલ છે.
સાહેબ, zee ચોવીસ કલાક તરફથી મતદારોને શું અપીલ કરશો તમે મતદાન માટે?
કોઈ લાલચ વગર, પ્રલોભ વગર આવતીકાલે સો ટકા મતદાન થાય એ કરે અને જ્યાં વીવીપેટની સામે સાત સેકન્ડ તમારા જે જેનું મત આપેલા હોય એ ત્યાં જોઈ શકો છો, પૂરેપૂરું જોઈને ખાતરી કરીને જઈએ.
આભાર. ખાસ કરીને શાંતિપૂર્ણ રીતે મતદાન થાય એ માટેની તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે અને ખાસ લોકોનો વિશ્વાસ, મતદારોનો વિશ્વાસ પણ બરકરાર રહે એ માટેના પણ પગલાં ચૂંટણી પંચ દ્વારા લેવામાં આવ્યા છે. કેમેરામેન રમેશ ટુડિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.
મતદાનનો સમય આવી ગયો છે, તેમાં ચૂંટણી પંચ દ્વારા તમામ બાબતોની ધ્યાન રખાયું છે. તેમાં સૌથી મહત્વપૂર્ણ વાત કરીએ તો મતદાન કામગીરીમાં સતત વ્યસ્ત રહેનારા કર્મચારીઓ માટે ખાસ ફર્સ્ટ એડ કીટ રખાઈ છે. હાલ કાળઝાળ ગરમી છે તેવા સમયે કર્મચારીઓને શારીરિક તકલીફ થાય તેવા સમયે તાત્કાલિક સારવાર આપવા માટે ફર્સ્ટ એડ કીટ અપાઈ છે. આ કીટમાં ઇન્જેક્શનથી માંડી દરેક પ્રકારની દવાઓ રખાઈ છે, જેમાં તાવ, ઝાડા ઉલટી, માથાનો દુખાવો, એસિડિટી વગેરે માટે દવાઓ રખાઈ છે.
કારણ કે અત્યારે ગરમીની સિઝન છે અને જ્યારે કર્મચારીઓ અત્યારે ખૂબ જ રાષ્ટ્રના નિર્માણ માટે પોતાનું કામ આપ કરી રહ્યા છે, ત્યારે એવા સંજોગોમાં એમને પ્રાઇમરી કોઈ તકલીફ ઊભી થાય ત્યારે પ્રાથમિક કીટ, એડ કીટ આપવામાં આવી છે, જેમાં એમને માથાની, શરદીની, તાવની ગોળીઓ તેમજ નાનું કદાચ ઈજા ઇન્જરી થાય તો એની પાટાપિંડી સહિતની સામગ્રી આપવામાં આવી રહેલ છે, જેથી એમને પ્રાથમિક સારવાર સ્થળ ઉપર જ મળી રહે.
ગુજરાતમાં આવતીકાલે ત્રીજા તબક્કાનું મતદાન થશે, ત્યારે રાજ્યભરમાં તમામ મતદાન મથકો પર ઈવીએમ અને વીવીપેટની ફાળવણી કરવામાં આવી છે. ચૂંટણી પંચે તમામ મથકના ચૂંટણી અધિકારીઓને મશીન ચકાસણી બાદ સોંપવામાં આવ્યા. સાંજ સુધીમાં અધિકારીઓ પોતાના મતદાન મથક પર ઈવીએમ અને વીવીપેટ સાથે પહોંચી ગયા. તો વડોદરા, કચ્છ, મોરબી, અરવલ્લીમાં મશીનની ફાળવણી કરવામાં આવી છે.
ગુજરાતમાં મતદાન છે ત્યારે રાજ્યભરના તમામ મતદાન મથકો પર ઈવીએમ વીવીપેટ મશીનની ફાળવણી કરાઈ. ચૂંટણી પંચે તમામ મથકના ચૂંટણી અધિકારીઓને મશીન ચકાસણી બાદ સોંપવામાં આવ્યા છે. સાંજ સુધી અધિકારીઓ પોતાના મતદાન મથક પર લગભગ પહોંચી ગયા છે. ગાંધીનગર, અમદાવાદ, સુરત, રાજકોટ મશીનની ફાળવણી પણ કરી દેવાઈ છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ પૂરતા પોલીસ બંદોબસ્ત વચ્ચે ઈવીએમ અને વીવીપેટ પહોંચાડી દેવાયા છે.
તો આવતીકાલે રાજ્યમાં ચૂંટણી યોજાવાની છે, ત્યારે વલસાડ જિલ્લાને લાગતી તમામ બોર્ડર સીલ કરવામાં આવી છે. બોર્ડરને અડીને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. પોલીસે વલસાડ સિલવાસ બોર્ડર સીલ કરવામાં આવી છે, તેમજ વલસાડ ભિલાડ બોર્ડરને સીલ કરવામાં આવી છે. તેમજ પોલીસે બહારથી આવતા તમામ વાહનોનું સઘન ચેકિંગ કરવામાં આવ્યું છે. વલસાડ જિલ્લા પોલીસ સહિત અર્ધસૈનિક દળની ટુકડીઓ બોર્ડર પર તૈનાત કરવામાં આવી છે.
લોકશાહીના મહાપર્વની આવતીકાલે ઉજવણી થનાર છે, ત્યારે આ પર્વ દરમિયાન કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને એ માટે વલસાડ જિલ્લાની જો વાત કરીએ તો વલસાડ જિલ્લાની જેટલી પણ ચેકપોસ્ટ છે તમામ ચેકપોસ્ટોને હાલ સીલ કરી દેવામાં આવી છે. ખાસ પ્રકારે પોલીસ બંદોબસ્ત ગોઠવીને અહીં જિલ્લામાં આવતી તમામ ગાડીઓનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેના કારણે કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને. જેની સાથે જિલ્લાની અંદર ચૂંટણી પ્રક્રિયા દરમિયાન દારૂનો પગ પેસારો ન થાય એ માટે ખાસ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો એ રીતે અહીં ચેકપોસ્ટ ઉપર સીસીટીવી થી સજ્જ ચેકપોસ્ટને તૈયાર કરવામાં આવી છે, તો બીજી તરફ પોલીસ જવાનોની સાથે આ ચેકપોસ્ટ સજ્જ કરવામાં આવી છે, જેઓ તમામ પ્રકારની ગાડીઓને હાલ સઘન ચેકિંગ કરી રહ્યા છે. ત્યારે આવતીકાલે જ્યારે લોકસભાનું મહાપર્વની ઉજવણી થશે ત્યારે કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને એ વાતને ધ્યાનમાં રાખીને આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. Jay Patel, Zee Media, Valsad.
હવે સમય આવી ગયો છે, મતદારો મોટી રાહત મળી છે. મતદાન લઈને જાણે કુદરત પર મહેરબાન થઈ હોય તેમ લાગી રહ્યું છે. આવતીકાલે સમગ્ર રાજ્યમાં હીટવેવની શક્યતાઓ હતી, પરંતુ પવનની દિશા બદલાતા આ હીટવેવની આગાહી પાછી ખેંચાઈ છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે ત્રેવીસ એપ્રિલે તાપમાન સામાન્ય રહેશે, તેમજ રાજ્યના તાપમાનમાં એકાદ ડિગ્રીનો ઘટાડો થાય તેવી શક્યતાઓ છે. જોકે બે ત્રણ દિવસ પછી ગરમીના પ્રમાણમાં વધારો જોવા મળશે. અમદાવાદમાં તાપમાન એકતાળીસથી તેતાલીસ ડિગ્રી સુધી રહે તેવી શક્યતાઓ પણ જોવામાં આવી રહી છે.
अभी जैसे आज टेम्परेचर अगले पांच दिनों में अगर हम देखेंगे तो फर्स्ट दो दिनों में, that is आज बाईस तारीख है और कल तेईस तारीख है, ये दो दिनों में टेम्परेचर में बहुत ज्यादा चेंजेस नहीं होगा, you know. उसके बाद थोड़ा वेस्टर्ली हो रहा है, जो मतलब जो अगर हम एक पॉइंट पाँच किलोमीटर हाइट में देखेंगे तो वेस्टर्ली का इंकर्शन हो रहा है। तो दो तीन दिन के बाद, तीन दिन के बाद खास करके जो हम देख रहे हैं कि टेम्परेचर का थोड़ा गिर सकता है, लेकिन दो तीन दिन जो है टेम्परेचर में ज्यादा कुछ चेंजेस देखने को नहीं मिलेगा। जो टेम्परेचर अभी मेंटेन है वही टेम्परेचर हम ये थोड़ा बढ़ भी सकता है ना, तो ये मेंटेन रहेगा, ये हम कह सकते हैं। एंड खास करके अहमदाबाद में आज भी हमने येलो अलर्ट दिया है। हम एक्सपेक्ट करेंगे कि इवन कल भी अहमदाबाद में टेम्परेचर जो है मैक्सिमम जो है इकतालीस से लेके बयालीस डिग्री सेल्सियस के अंदर रहेगा।
તો જેની રાહ જોવાતી હતી મતદાનનો દિવસ આવી રહ્યો છે, તો આપ પણ મતદાન કરો, દેશના નિર્માણમાં દેશને આગળ વધારો. રજા આપશો, નમસ્કાર.
આ કાર્યક્રમના સહપ્રાયોજક છે.
कल्याण ज्वेलर्स में अब मेकिंग चार्ज प्रति ग्राम सिर्फ एक सौ निन्यानवे रुपये से।